Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
Patan anti corruption બ્યુરોએ આજે 16 નવેમ્બર 2025ના રોજ પાટણ જિલ્લાના સમી ખાતે આવેલી યુજીવીસીએલની કચેરીમાં ટ્રેપ ગોઠવી હતી. આ કાર્યવાહીમાં યુજીવીસીએલના જુનિયર એન્જિનિયર ચિંતન કુમાર શૈલેષભાઈ પટેલને રૂપિયા 50,000ની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો હતો. ચિંતનકુમાર પટેલ, જે વર્ગ 2ના અધિકારી છે અને મૂળ વડોદરાના સાનિધ્ય પાર્ક, વાઘોડિયા રોડના રહેવાસી છે, તેમણે એક જાગૃત નાગરિકના ખેતરમાં વીજ જોડાણ કરી આપવા માટે રૂપિયા 50,000ની ગેરકાયદેસર માંગણી કરી હતી. ફરિયાદી લાંચની રકમ આપવા ન માંગતા હોવાથી તેમણે પાટણ એસીબીનો સંપર્ક કર્યો હતો અને આ અંગે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે એસીબીની ટીમે યુજીવીસીએલ કચેરી સમી ખાતે છટકાનું આયોજન કર્યું હતું. ટ્રેપ દરમિયાન આરોપી ચિંતનકુમાર પટેલે ફરિયાદી પાસેથી રૂપિયા 50,000ની લાંચની રકમ સ્વીકારી હતી. એસીબીની ટીમે તુરંત કાર્યવાહી કરીને લાંચની રકમ સાથે આરોપી પકડી પાડ્યો હતો. આ સફળ trap PI MJ Chaudhary, ACB police station Patan દ્વારા કરવામાં આવી હતી અને એસીબી હાલમાં આક્ષેપિત અધિકારીને ડિટેન કરીને તેની સાથે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. કમલેશ પટેલ, પાટણ.